Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ડ્રાયફ્રૂટ ગુંદ ખજૂરના લાડુ. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું.
ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. આપણે આ ખજૂર લીધેલો છે, 500થી 600 ગ્રામ જેટલો ડ્રાયફ્રૂટ લીધેલા છે અને આ ટોપરાનું ઝીણું ખમણ લીધેલું છે. હવે આપણે બધા ડ્રાયફ્રૂટ શેકી લઈશું. ગેસ ચાલુ કરીશું. 1થી 1.5 ચમચીમાં ઘી નાખીશું. બધા ડ્રાયફ્રૂટને સરસ શેકી લઈશું. બધા ડ્રાયફ્રૂટ સરસ રીતે શેકાઈ લાગ્યા છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને 1થી 1.5 ચમચી ઘી નાખીને આપણે ગુંદ શેકી લઈશું સરસ રીતે. આ રીતના હળવે હળવે ગુંદ પણ શેકી લેવાનું છે સરસ રીતે. ગુંદ પણ સરસ શેકાઈ જવા આવ્યો છે. હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. એક બાઉલમાં કાઢી લઈશું. એક ચમચી તેલ ઘી નાખીને આપણે ખજૂરને પણ સરસ રીતે શેકી લઈશું. આપણે ઘી પણ સરસ ખજૂર પણ શેકી લેવાનો છે. આપણો ખજૂર સરસ શેકાવા આવ્યો છે. આપણો ખજૂર સરસ એક રસો થઈ ગયો છે. હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ બધા નાખી દઈશું, ગુંદ નાખી દઈશું, ટોપરાનું છીણ નાખી દઈશું.
ગુંદ નાખશું. 4થી 5 ચમચી જેટલું ટોપરાનું ઝીણું છીણ નાખશું. હવે એને સરસ રીતે હલાવી લઈશું. અમારી રેસીપી તમને પસંદ હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતના સરસ રીતે મિક્સ કરી લઈશું. ઠળી જાય એટલે આપણે એની લાડુડી સરસ રીતે વારી લઈશું. આ રીતના લાડુડી વારીને આપણે એને ઝીણા ટોપરાના ખમણમાં ડીપ કરી લેવાની છે. આ રીતના સરસ બનાવી લેવાની છે. બધી લાડુડી સરસ રીતે વારી લઈશું. આપણી બધી લાડુડી સરસ રીતે વરાઈ ગઈ છે. આપણે ડ્રાયફ્રૂટ ગુંદ ખજૂર લાડુ તૈયાર છે.